અયોધ્યા રામ મંદિરને લઈ એક મોટી અપડેટ સામે આવી છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ દરમિયાન હવે રામનવમીને દિવસે પણ અહીં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચશે. જેથી ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી યોગી સરકારે રામનવમીને દિવસે રામ મંદિર 24 કલાક ખુલ્લું રહેશે. જો કે પૂજા દરમિયાન મંદિરના દરવાજા થોડા સમય માટે જ બંધ રહેશે. અંગે માહિતી અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંદિર પ્રશાસન અને અધિકારીઓને આ અંગે સૂચના આપી છે. આ વર્ષે રામનવમી 17મી એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ભગવાનના દર્શન કરવા અયોધ્યા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મંદિર પ્રશાસનના અધિકારીઓ સાથે બેઠક કરી અને સંપૂર્ણ માહિતી લીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.